જાણો ચા કે કોફી બંનેમાંથી કોનું સેવન કરવું વધારે ફાયદાકારક હોય છે? નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકો ચા અને કોફીના દીવાના છે. ચા પીવાના શોખીન પોતાને ચા પ્રેમીઓ કહે છે, જ્યારે કોફીના શોખીનોની સંખ્યા પણ ઓછી નથી. ચા અને કોફી માત્ર દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં સૌથી વધુ પસંદ કરવામાં આવે છે. અબજો લોકો તેના દિવસની શરૂઆત આમાંથી એક પીણામાંથી જ કરે છે. ઘણા લોકો ચાને સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક માને છે, જ્યારે ઘણા લોકો કોફીને સ્વાસ્થ્ય માટે સારી માને છે. જોકે મોટાભાગના લોકોને ખબર નથી કે કયું પીણું શરીર માટે વધુ ફાયદાકારક છે, ચા કે કોફી. આ પ્રશ્ન ખૂબ જ મુશ્કેલ છે અને સામાન્ય લોકો જ નહીં પરંતુ સ્વાસ્થ્ય નિષ્ણાતો પણ તેના પર વિભાજિત જણાય છે. આજે આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે ચા કે કોફી સ્વાસ્થ્ય માટે બંનેમાંથી કોણ વધુ ફાયદાકારક છે. ચા અને કોફી પર અત્યાર સુધીમાં સેંકડો અભ્યાસ કરવામાં આવ્યા છે અને તેમાંથી અલગ અલગ તથ્યો સામે આવ્યા છે. એક અભ્યાસ અનુસાર કોફીમાં ફાઇબરની માત્રા વધુ હોય છે, જ્યારે ચામાં ફાઇબર હોતું નથી. ફાઇબર એ પાચનતંત્ર માટે આવશ્યક તત્વ છે અને એક કપ કોફીમાં લગભગ એક પોઈન્ટ એકથી એક પોઈન્ટ આઠ ગ્રામ ફાઇબર હોય છે. કોફીમાં પણ સંતરાના રસ કરતાં વધુ ફાઇબર હોય છે. આ કિસ્સામાં કોફી ચા કરતાં વધુ સારી છે. જોકે માત્ર એક સ્કેલ કોઈના ફાયદાઓને વ્યાખ્યાયિત કરી શકતું નથી. કેફીનની વાત કરીએ તો ચા અને કોફી બંનેમાં સારી માત્રામાં કેફીન હોય છે. એક કપ કોફીમાં લગભગ સો મિલીગ્રામ કેફીન હોય છે, જ્યારે એક કપ ચામાં લગભગ પચાસ મિલીગ્રામ કેફીન હોય છે. જો કેફીન ઓછી માત્રામાં લેવામાં આવે તો તે શરીરને ઉર્જા પ્રદાન કરી શકે છે અને લોકોનો મૂડ સુધારી શકે છે. તે માનસિક સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. જો કે કેફીનનું વધુ પડતું સેવન નુકસાનકારક છે. એક રિપોર્ટ અનુસાર દરરોજ ચારસો મિલીગ્રામ સુધી કેફીનનું સેવન સુરક્ષિત ગણી શકાય. આવી સ્થિતિમાં દરરોજ એકથી બે કપ કોફી અથવા ચા પીવાથી કોઈ નુકસાન નથી. ઘણા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે ચા અને કોફી બંનેને હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. આ બંને વસ્તુઓનું સેવન કરવાથી હૃદય રોગ અને સ્ટ્રોકનું જોખમ ઘટી શકે છે. કોફી અને ચામાં એન્ટીઓક્સિડન્ટો અને પોલીફેનોલ હોય છે, જે કાર્ડિયોવેસ્ક્યુલર સ્વાસ્થ્યને સુધારી શકે છે. હૃદયના સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી ચા અને કોફી બંને ફાયદાકારક ગણી શકાય. આ સિવાય કોફીને ફાઇબર અને માઇક્રોબાયોમ હેલ્થ માટે પણ સારી માનવામાં આવે છે. એટલું જ નહીં, કોફી પીવાથી ડાયાબિટીસ અને કેન્સરનું જોખમ પણ ઓછું થાય છે. બીજી તરફ ચા પીવી એ બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને માનસિક સ્વાસ્થ્ય માટે સારું છે. બંને હૃદયના સ્વાસ્થ્ય અને આયુષ્યની દ્રષ્ટિએ ફાયદાકારક છે. એકંદરે કોફીના વધુ જાણીતા ફાયદા છે, પરંતુ ચાના ફાયદાઓ પર ઓછા સંશોધનો થયા છે અને તેના પર હજુ વધુ સંશોધનોની જરૂર છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.